હેલો ગાઈસ, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. અને અમે વહેલા વહેલા ઉઠી ગયા છીએ.
ઉઠીને બ્લોગ બનાવવાનું શરૂ કર્યો છે બીજો. ભાઈબંધ, ભૂખ લાગી છે આમ થોડી ઘણ નો તો ના પાડે છે રોટલા બનાવવાનું. આમ શું બનાવવાનું? મુકા આપણને તો શું આવડે? એના કરતાં છે ને
હમ. આ વાત
મકાઈ બાફે અને મરચું મીઠું ઠોકીને ખાઈએ.
હાય, વાત સાચી છે.
શું કેવું થાય છે? મારા જ નહીં, તારા છે ને મકાઈ.
આપા આ ચાર ડોકા જ છે બધાને.
હા, ચાર ડોકા મને લઈએ એક તા તો ચલો મકાઈ લેવા જઈએ તાનું.
શું કહેવાય નહીં પાઉ પઠ પઠ તો મકાઈ બાકો બાકો વેણીને પછી પ્રોગ્રામ કરીએ ને એનો હકળો પાલટી જેવું કોક.
હારો હારો લેજે પાછો દોણાળો.
એવું
હોવે.
ઝુકલે ઝુકલે આજે જો.
આના ડોણા જેવા છે કે આ બધું?
હારો હારો કાઠો કાઠો વેણજે પાહું.
હા, એ થોડું વ્યવસ્થિત લાગે છે પણ અડધું જ એવું લાગે છે.
એવું છે?
વાત નથી બરાબર.
ઝુક જો અંદર ઝુક. જો આપણે કાલનો પીએલ તેનદાર બ્લોગ બનાવે છે, એમાં એમ કોથમી આજે કોથમી બતાવીએ ને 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 ઉધરો થઈ જા.
જો આ રે થોડું કૂણો કૂણા જ વાળું નહીં લે. ના, કૂણા કમ્પ્લીટ છે ને.
ના ના, કમ્પ્લીટ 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 લેવા.
આમાં કૂણા જ વાળું છે એટલે હું આમાં
ના, એવું કુના ચોણ ના લેવાનું.
એટલે એક
થોડું હુકા જેવું હોય ને એવું લેવા જઈએ.
આ મોય તો મોય તો બધું હાલો હાલો થઈ જાય છે, ડુંગળા બુગળા બધું.
બરોબર કશે રસી યાર, મકાઈ તો ઘણો છે.
અને આનું કહેવાય મરચી. એવી મરચી છે કે આ ફટાકડા જેવી મરચી છે, જેને તમે ખાલી અડો ને તોય બળતા બળ. એના કઈ એને અડવું જ નહીં. લેવડો,
વાત સાચી છે રે.
શું કેવું?
અને જો અમારા ગેંગના લીડરો છે પેલા બે, કોબરા ગેંગ.
બધા ઘેર હોય.
એવું છે? ના લે, આ તો આપણે આપણા ઇલાકાની, આપણે આપણે કૂટવાનું એવું કરે છે વળી.
હા, વ્યવસ્થિત લાગે મને તો. ઊંઘી છે ને એ. ના, એ બરાબર હે.
એ પેલી વેણેલો છે, લઈ આવું થોડા.
લે લે.
તો દીપો તો અમે તૈયારીઓ કરે છે, એની ઈટે બીટે મેલીને તપેલામાં પાણી બાણી લાવીને બાફાની તૈયારીઓ કરીએ. ને થોડા કાલે વેણે તો પહેલાં બ્લોગ કાલનો બનાવવાનો હતો, પણ કાલે મેર નતો પડે એટલે વેણેલો છે એટલે લઈ ગયા તને. અને તો મકાઈ લઈ લીધો છે. આમાં અમારે જો મકાઈ બફાની તૈયારી
આ મકાઈ કેન્સલ,
સેમ શું થઈ જાય?
કારણ કે મેં ઊંઘી રહ્યો તો ભાઈ ઉઠાડાય ના કાપડ. જો કા જોજી બતાવજી, આ ભાઈ ઊંઘી રહ્યા તો ઉઠાડાય ના કાપડ, એટલે મને
કવા પડી ગયો છે. ઓહો, ડોરનો બોળ પડ્યા છે અમુકમાં. હારો હારો જોઈ જોઈને બાફા લે. આ સોલવાનું ચાલુ કરો.
લાવો તાણ.
જો અમારે ડીપો સોલવાનું ચાલુ કરી દીધું છે.
આપણે માથામાં બાલ આવડા આવતા નહીં નીકળ્યા કોને છે આવડા મોટા બાલ આવી જાય.
એ વાત સાચી છે. એ રીતે બાફા પર કે પેલા એને બાફા ના સોલવા પર સોલી કાઢવા પડે એવું હોય વળી.
ના ના એટલે બાપા સોલી કાઢવા પડે. ગુડા મુડા ભાઈ નાખવાના હોય મને પેલા.
જબ્બર સોલે છે તું તો કને વારી તે આવું.
તાણું
ઓહો, માસ્ટરિંગ કરે તું તો પાકા પાય કરે છે બધું.
તાણું ટેકનિક વાળું ભાઈ છું હું એટલે યાર.
એવું
તાણું
એ અમારા બાણ આવી ગયા છે પિયુષભાઈ.
કૂણું શોધી લાવ્યો તો લ્યા, કૂણો એમ મેળવા નહીં દેતો.
કૂણું નહીં હોય લ્યા.
આ જોજે કૂણું છે.
અલે હોય એ એક આ આમાં પિયુષ લાયા છે. એ આ તો રજા પાડીશ કે બ્લોગ બ્લોગ કરીને કે બનાવીએ તાન. મેં કીધું લેહડો
આ ઘેરું થઈ ગયેલું તો ધોળા બાલ થઈ ગયા. ઘેરો થઈ ગયેલો છે ને એમાં પાકું પાકું થઈ ગયું છે. આ
તે એવો જ જવું તાર મકાય આમ તો ખરેખર.
હા પાણી લેતા લાબુ ચોખ્ખું જ લાવવું પડે તાન ખાવાની.
તાન તું હું વાળી એ પછી અમુક ફેલે આપણને એવું નહીં આવતું બાપતે બાપતે એટલે પિયુષને એવું સારું આવડે છે.
આ પહેલા જમાનામાં મકા થતો ને મુકા મોટો દૂધી જેવડો દૂધી જેવડો થતો.
હા એવું
ઓહો, અત્યારે તો હાળાનો જો કા મકાયો ઢેસન જેવડો છે નહીં, પેલા એના જેવડો થયો આ તો મકાયો છે એના જેવડો ખબર છે
હમ પગની ઓગળી જ તન
ના યાર. આ બે નાખ લે
એ તો પછી નાખી છે હજી ચાલશે. આટલો પોચ છે, બીજો લાવશે બે ત્રણ.
અય બાજ ઘણો થઈ ગયો યાર. ના બપોરે ખાવાનું જ છે કવડી રોટલા વધારે ના ખાવાય ના ખાઈએ કે પછી રોટલા
ના બીજો અહુ લે. પછી તારા પેલું બે ના પાડશે તો કે નહીં રંધ્યાલું તો
એ તો પાપડ વેણવા જેવા જવું છે કાન પછી.
પછી પેલા ખાવા દે કે નક્કી.
હા એ ચાલ
પાણી બોણી આવી ગયું છે અને આમ વેડી છે, બાફાને ચાલુ કરી છે.
ભાઈ ભાઈ આમ કોક ઢોકણ લેતા થોડી વેટ દેના કેવું હોય
આમ કેટલા છે લે?
ને
સો જ છે. ચાલી રહી. આપણે ત્રણ જણા છીએ.
બસ જા લેતા એમ.
પાંચ છે, ત્રણ ને ત્રણ સો છે.
હો
કેમ હું વેણતા હું
અમે નહીં એમાં પડી મેલ કે યાર બપોર બે મિનિટ ઘરનો બધો ના પાડતો હતો કે રોટલા નહીં બનાવી બની આલી કે અમે તો મકા ખાવા ઉડી પડાય છે એમ.
લે બે વેણતા હું
કોક તો નાસ્તો કરવો પડે કે ન ખાડું પેટમાં પાછું બળતા બળે ઊંધિયાળા દોડ બધું થાય પછી. અમાર કારુભાઈ બહાર લેવા ગયા છે, બીજો મકા લાવ્યો છે ભાઈ.
ત્રણ જ છે. પેલા નવ જેવો આપે પેલો અડધો અડધો ને નેનો હતા કેટલા બીજો વધારે એક બે.
ઓહો ઓહો સોલતા આવડે તો મકાઈ હોમ જોઈને સોલકી હતી.
એવું હું તો તું વિડીયો ઉતારે છે એટલે મેં કીધું જોઈ રહ્યું, કીધું મેં દોરો આવું તો વળી.
તારમાં દોઢ બોળ હોય તો ભાઈ હું ફોન મારીને વળી મકાઈ જોઈ રહ્યો છું, ડાયરેક્ટ જોતો નહીં.
એટલે યાર તો જોયા વગર લાવે છે.
કૂણો કૂણો હું કોલ આવું છું લે તું વળી બેવાન મોઢામાં જોઈ હતી એટલે બાપડો
ના તો એવું કહીએ જ ને, બે નામ જવા દઈએ. એટલે બાને તોડી મેલે તો દેહી.
ઢાલસી લે. હું પડી મેલ કે મારે એક મકાઈ ખાવું તો વધારે તો ખાવું નહીં.
કાલે બધો પટરી દીધો કાકા ગેંગને.
પેલા તો
પોસ મકાઈ લાયા પણ એક જ મકાઈ સારું લેકડ્યું છે મને દોણો વાળું. હું જોઈને લાયા છે લે.
અરે એ તો આમાં મહેનત એવું આવરી એટલે યાર તું કહેતો ના પાવતી એ અઠ અઠ હજાર તો કરાવી બે કાલ દાળ છે મકાઈ ફંકો કડર છે પછી છોકન જશે.
ના કહું લે. ઓ લે, અને હમણાં પમદા તો પાપડો બાફી હતી બોલ, પાપડો બાફી હતી.
એવું ઓવર પાછી તો કોક આવી છે ને કાંઈ બે વીઘા
વાય તો હમણાં જીએ ઈ કણ.
એવું ઝુકલી આનંદ બાર આ બળી ગયા તા કાલ ઝોકી દેવતા
ઓહો, ઈ કણ હળગાય તો શું દીધું પછી મકાઈમાં ભૂલનું મેલી તું કોઈ હળગ હળગેલું હળગેલું એ મોતા બળી ગયો.
ઝાટકામાં મેલ લે છે અમે
પોસ મકાઈ લાવ્યો છે પણ એ મને એક જ મકાઈ સારું લેકડ્યું છે.
અમાર તો પણ એક તો સારું નીકળી છે, મજબૂત છે બહુ.
મકાઈ ડૂબતો જ નહીં પણ
ના દઉં
હાલ નહીં, એ તો થોડું ખદા બધા પછી મકાયો પછી મકાયો છે ને મઠું મેઠું સોપડીને ખાઈએ છીએ.
હળગા કે તે પેલો પેલો બાર નાખ મેં પેલો મરચ મેઠું જીરું
હું લવાઈ જાય છે.
જીરું ના નળે, લેબુ હોય ચાલે, જીરું તો સોપડાતું હાલે.
આપો ચાલે લે.
હા હે ને, જીરું લાવજે, ટેસ્ટ કરશું. એ તો આમાં કારું ભાઈ હરગાવશે દેતવા. એ તો વાટકું હારો હેવી યાર જો જો.
મોટો છે બધા ભેગો કુટુંબ ફેમિલી સાથે જમા.
હા, એ પગમાં ના ગણાય
વાત સાચી. અરે આ એક કોકને નાહી દીધેલી છે યાર, પેસી ના કે
તાનું. અત્યારે તો આના બે રૂપિયા આવશે
બે રૂપિયા આવે છે પણ
એમ પેલા કે મેં લે બે રૂપિયા આવશે.
એટલે આમાં તો ઘેર મેક કે ઘરમાં આ તો નાહી ના દેવાય પેસી.
હું દાઢી કરાવવા દઉં તો વડનગર.
એવું આ મકાઈ બકાઈ ખાઈએ.
હમ પછી જી એવું કેવું થાય પણ એ તો ના, એ તો પેલ કે ચાલ વડનગર પછી જશું.
હા હા વાત સાચી. અને કાલ જશું કે વડનગર બે જણા?
જો તારું નતું હારું તો હું બેઠો એટલે શું હરગા મંડી જોજે તાન પછી દાણી ચાલશે લે, પેટી ચાલશે.
મને જબર હરજુ હરજુ પણ કાલ જશું કે બે કહું વડનગર?
જવાનું પેલા આમ તો તો ના ચૌદ તારીખ પછી
ઉતરણ તો ઉતરણ પેલું કાલ વડનગરમાં નહીં પેલું એ રે મોટું મોટું
દોડિયમ બોડિયો આવશી, પેલા સ્પોટમાં દોડિયમ બોડિયો બધો આવશી, ખબર છે તારું?
ઈવન તો શું ખબર પડવાની છે. આપણે બે જણા પકડશું ગરમેરીને બેવાનું.
ઓહો, અને વાતો કરાવશું.
કેમ ભૂલા પડ્યા છો?
હા, એવું બધું કહેશું.
Nothing nothing
Nothing, I am hunting, I am hunting.
શું ખબર પડવાની છે?
આઈ એમ હમકો તુમકો મળવા આઈંગ. શું કેવું મુકા?
જવું તો સર.
હમને કભી દોડ્યા નહીં દેખીંગ.
પાછું જોઈએ શું થાય સારું નહીં.
હમ ઈકન તો પતંગે વ્યવસ્થિત હોય એટલે આપણે.
આમ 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 આ મારા બે ત્રણ આપણે માણસ ભેગો કરે ને તો ઉપર નાખી નેવરે નેવરા કોક આવે છે.
ઓહો, પતંગે ઈકન છે હોય ખબર છે?
હમ
એવી આપણે જેવા પતંગ હોય ઈકન તો.
ભાઈ એટલે જ કીધું. અને અલગ અલગ કલરમાં નહીં યાર.
ઓહો લે
અને આપણે તો લાવીએ તે સટાકા ફટાકા બે ત્રણ હોય, રીતિ પતંગ લાવીએ ને કે ઉડાડો, પછી પટી જાય એટલે કે પેલા પકડા છે, પકડાવો પકડાવો.
તાનું. હા, આપણે તો ત્રણ ખૂણાવાળા પતંગ ભારે છે ભારે છે, બીજા ક્વોલિટી ભારી તમે છે પતંગ તાનું.
લોબી પૂછરી ભોય આવે રે. ધૂણો વધારે આવતો નહીં
હા, હું હાલો લાગે છે.
મને એવું જ લાગે. સારું યાર, એટલું
માણ ગણે વધારે નહીં દબાય એમ. એમાં હળકતું નહીં તો પજરી પજરી હળક છે તો જે ખાલી.
આમ થોડી વાર વેઇટ કરો, કારણ કે થોડો મકાઈ બકાઈ બફા દે, બસ આગળનું શું લઈએ એ ડોક કાઢી દેવાની.
ઓહો, હમ
મળે બે ત્રણ મિનિટ પછી થોડું બફાઈ જાય મકાઈ બસ.
કેટલી વાર છે લે મુકા, સડ્યું નહીં રે?
બધું તો લઈએ
સડી ગયું છે લે.
એવું.
ઓહો, કમ્પ્લીટ થઈ ગયું છે. Complete complete. હેડ ઉતારી દઈએ ફટફટ, મરચું મેઠું નહીં થાય.
હો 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 અડધા નાખી હતી કોણ અંદર દઈએ તો એવું
શું કેવું થાય? ના ના, એ તો એવું થાય જ. તાનું હે તાપું છું.
એવું કરતે તાપ જ ફોન આવે. ઓહો, અમરભાઈ બન ઉદાસ થઈ ગયા છે. હાલ જ બાઇટિંગ ઉડા લીધી નહીં.
હલો, હા, ના ઘેર પાપડ વેણ જ હોય. ના એટલે હું એક મુકા પાન છું. હો, ગાબ બબલે છે ઉતારી ડાયરેક્ટ ઉતારી.
પેલું ભમસ ઝોક લે અંદર
એ તો ભમાય તો
ઉભો ઉભો લેતા હું કોક ભોય મેલ દે, હાલ ભોય મેલ દે ખાલી.
એ તૈયાર થઈ ગયું આપણે. અને આ બધું કોઈ કમ પાણી ઊંધું કરો કેર કરી દી હળકતું હળકતું સાથે
વાત સાચી.
કે
આઈડિયા આવા આઈડિયા કોણ આવે?
કાઢવા પડે લે મગજમાંની જે ભરી દેવાની મગજમાંની વિચાર કાઢવા પડે. એમાં ને એમાં બધા પાતળી જાય.
તો મિત્રો ફાઇનલી એમાં મકાઈ તૈયાર થઈ ગયો છે.
કાઢે આમ પાણી થોડું ગરમ લાગે છે પણ કોઈ વાંધો નહીં. પૂંછડીઓ પકડીને આમ કહીને આમ. હા, શું કેવું થાય મુકા?
બરોબર છે.
હા,
તો હા સેમ મેલો પણ પેલું લાવું કોક લાવું કોક કણસી બણસી લાવું
ઓને કહેવાય મકું. ના ચાલશે. અને ઓને કહેવાય મકું.
મકું ક્યાં
નેને નેનો રે નેને નેનો બારે ને કરતો નહીં.
પેલો વડનગર ખાવા જઈએ તો એક મકાઈના કેટલા લીશે
કેટલા લે ખબર? ત્રીસ રૂપિયા છે કે પોત્રીસ રૂપિયા, ત્રીસ ચાલીસ રૂપિયા કોક લીધું.
એવું.
હમ હમ આપણે હારો ધંધો કર્યા જેવો છે.
અરે અમારે આવી ગયો છે.
હા, ના ના યાર,
ઓહો જો બોય ના ના આઈડી ને કે પાહું માટું માટું થઈ જાય. અલે તું એ ઊંચો કરી કેમ પસારે છે ખાવાનો છે જ ના મારે
લેવાડો તા.
નીકળી ગયો
આ પોણી કરવાનું છે, કૂતરો સાચી જ પાછા જીભ બળી જશે કૂતરો.
એવું એ લઈ લે ઢાબા ઉપર.
લેવાડો તા. હે એટલે આગળ
આ છે અમારે ધાબુ અને અમે બે જણા ઉપર જ હોય બરાબર, એડિટિંગ કરતા હોય, વીડિયો શૂટિંગ કરતા હોય, કોઈ પણ કામ કરતા હોય ને ઉપર જ હોય અમારે કામ પૂરેપૂરું.
પતંગ ઉડાડવાના.
મકાઈ બાફે મસાલો બસાલો નેસરથી મંગાવીએ એમ. બસ લે નજર છે બગાડે છે
હું મેં કોઈ શું લે મજા આવે એવો ખાલી મરચું મેઠું સોપડીને અને લેવું તો વાત ને મોકા તો મજા આવી જતું વાત કરે છે.
એવું
હું મેં કોઈ મુકા લાગી હેઠે એમ જલ્દી. આવો મકાયો વિસનગર જતા રોડ ઉપર હાઈવે પર ઘણો આવ્યો છે, ખબર છે? ખાધેલો છે? ખાધેલો હોય ને તો કોમેન્ટ કરજો દોસ્તો. અને આજે અમે ઘેર બાફ્યો છે અને ખાવાના છીએ. જુઓ ખાલી એ જ એ જ ટાઈપના અમે મકાઈ બનાવશું. મરચું સોપડશું, મીઠું સોપડશું, લેબુ એ સોપડશું, પણ ખાવું ખરા, ભૂસ્યા નહીં રહી આજ તો. જો મૂકો મરચું મીઠું લઈને આવી ગયો છે, બરાબર? ચલો તાને શરૂ કરો તાર.
કોણીએ લાવે લે હું તો
ચલો તૈયારીઓ થઈ ચૂકી છે. તું મોથામાં જતો લે દીક્ષિત ભાઈ,
મેઠું નાખ પેલા થોડું
તું નાશે
મરચું મેઠું ઓમો ઓમો પેલા પેલું કરી થોડું
બે એવું કઈ નાખો થોડું થોડું ઉપર ઉપર લે ભાઈ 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 બધા મરચું નહીં, આ તો કડક મરચું લાગે છે ને. કેટલા લાવ્યા હતા?
ના
પાનારીનું લાવ્યા હતા, ગોયણામાં લાવ્યા પેલા ગોયણામાં લાવ્યા હતા.
ગોયનામાં
બધો એથી જ બીજ મરચું
એથી જ વાપરે
એથી જ વાપરું હું એ નાશ. શું બીવાય છે? નાખ મરચું મેઠું મેઠું જ નાખાય, થોડું શીખવા આવે તાન નાખ નાખ થોડું કટી એકાદ બસ.
એવું
અમુક કરવાનું ખબર છે? લેબુ નહીં લાવે ને
એટલે લેબુ યાર નહીં, આપણે લેબુડી ઉકઈ ના થઈ
પેલી ખૂણામાંથી એ શેમ તે
એ કાપી નાખી એ બસ મોજ રસ્તા
એવું છે તે વાંધો સીધા સોપડવાનું લે સીધા સોપડવાનું.
એ તો ઝાટકાય ના કોઈ.
તૈયાર થઈ ગયું છે મરચું મેઠું બે બંધ.
મખાયા.
ચલો શરૂ કરો. સોપડો સોપડો હટો, બધા સોપડો તમે હું જ નહીં સોપડવાનું નતા.
છે તું કરે.
તમારે મૂકો મરચું મેઠું સોપડે છે.
અરે એ
મરચું ઢોળાઈ ગયું, મેઠું ઢોળાઈ ગયું, જોવું છે?
મરચું મેઠું હાલ મિક્સ કરી દીધું.
એ ઢોળાઈ ગયું. એ આ શું પડ્યું લે? આ પડ્યું. મકા ખા બેઠા છીએ અમે.
હજુ શેટ લાયેલું બધું છાપી નહીં આજે આ ખળાઈ રહેલું અમુક કઈ લગાવવું તો તું તો ભેગું કર. મરસું ડોળાઈ ગયું તું પણ થોડું ખંચેર ખંચેર તો લગાવી દીધું, કીધું ચાલશે એમ નવું પાસે ખૂટે તો લગાવશું.
હા, હું ભાવ છે મુકા? હમ મરચું. હમ હમ પડ્યો પડી મોઢામાં.
માપનું જ લગાવી છે કે મને તો શીખવું લાગે. હમ હમ
હમ
આપણે બે તો ગોલું મોલું જેવા લાગીએ છીએ.
પણ હું મેઠો છું, પણ નહીં મેઠો કઈ.
હા, પાણી આવી ગયું કોણ?
હમ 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 હું મકાયો છું. મેઠું તો બોલ તારે. હમ એ ખાવા જાય મકાયો. માર પડી ગયો તો વહેલા વહેલા.
જોજો જો ગાજે જોજે જોજે
આમ કર દેખો, આમ કરી નાખ, આમ કરી નાખ, આમ કરી નાખ, આમ કરી દે, આમ કરી નાખ.
અહીં છે ડુસા ભરા છે જોજો. હા, જોજો અડધું ખાઈએ જોઈએ. આ જોજો આ મંડળો છે.
અને મજા આવે પણ મકાઈ તો એ ખા તમે મકાઈ આજના વિસનગર વાળા રોડ પર ખાધેલો હોય ને,
હમ આપણે મકાઈ બના આપણું વિનગર શું પોકારે છે?
પણ એ તો ખાધેલો હોય ને તો કોમેન્ટ કરજો એમ કહું છું.
હમ બધા છે વિનગર જતા હોય.
હમ
આટલો વધ્યા છે.
હમ ઇન્ને ચાલ સગા લાય, પતંગ સગા લાય તો આરી દાડો હમો ના પડાય ના કે.
હમ
હમ આમાં પતંગ ના દેખાય, દોરી ના દેખાય, કપાઈ જાય.
હમ હમ ના, આપણે આમ કહી દે પટી જુદી મકાઈ તો તો ખાઈ દો આમ.
જોવા એક લાઈન બાકી છે.
એવું છે, હું તો હજી અડધું જ કરી છે.
પટી દીધું. હેલો ફ્રેન્ડ્સ, તો આજે
મોટું બળાય છે ને.
પણ કાલ ક્યાં વેરી મેં વ્લોગ ક્યારે મેલ્યો હતો? કાલે મેલ્યો હતો, પમદાર મેલ્યો હતો.
બે દાડા પહેલા સીધો દાડો થઈ જાય ચાર વાગે.
હમ અમારો બ્લોગ સારો હોય તો કોમેન્ટમાં જણાવજો કે અમે રેગ્યુલર બ્લોગ બનાવે બનાવવાના છીએ એમ.
ના કીધો બને.
કોમેન્ટ કરજો તો ડેલી વ્લોગ આવશે અમારી ચેનલમાં. દેશી D M crazy vlogger, MD crazy કે.
MD crazy vlogger. તને આ તું ઓછોથી આવે છે નમ
તો મિત્રો લાઈક સબસ્ક્રાઈબ
સબર કાઈ
લાઈક સબસ્ક્રાઈબ કરીને જજો અને કમેન્ટમાં જણાવજો કે વીડિયો અમારા કેવા બને છે, વ્લોગ કેવા બને છે.
મકાઈ લાયક ઉપર.
અમારે શું તો નાકના આડા નકા પછી જો આવીને આવી મસ્તી આવશે અમારા વ્લોગમાં, તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને
લાઈક શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને દરેક વીડિયો ઉતારવા જઈએ છીએ એટલે મારું મોઢું બનતું રહેતું જ નહીં આ હવામાં પહેલાં.
આપણે તો કદી નહીં રહેતી તો મને ખબર છે.
હમ
આ હોઠું બહાર છે બસ. ચલો તાર મળીએ નવા બ્લોગમાં.
હમ હા, વડનગર જવાનું છે પેલા ભૂરીઓ પહાણ, કાં તો પા આવશે કા સગાવા પતંગ એ રહ્યા. તો કોમેન્ટમાં જણાવજો દોસ્તો, બધું જે જે કહેવાય કોમેન્ટમાં કહેજો, કેવું વ્લોગ બનાવવાનું છે, કેવું નથી બનાવવાનું.
કોઈ ખોમી બોમી એ કહી દેવાની.
તો હા, કોઈ કોમે હોય તો કહી દેજો, કારણ કે મેં કાલથી પમદારથી વ્લોગ શરૂ કર્યા છે. તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.
જય માતા.